નમસ્કાર મિત્રો, હું છું સંજય. અત્યારે હું એક ગવર્મેન્ટ એક્ઝામ આપવા બેઠો છું, કેમ કે મારા તમારા દરેકના પરિવારનું એક સપનું હોય છે કે દીકરો સરકારી નોકરી મેળવે. ભગવાન કરે મને પણ મળી જાય આ વખતે સરકારી નોકરી.
કે માં મારા બાપની ઉંમર થઈ ગઈ છે, મારો ભાઈ પ્રાઇવેટ નોકરી કરશે. માં મારા એકના એક બુનસઈનું જીવડું બાકી છે. ઓ દેવી મારી વેળાઓન, કે માં મન જમીનનો વેપાર ફાવશે નહીં, કે માં માર મૂડી વગર વ્યાજનો ધંધો થશે નહીં, માં સરકારી નોકરી નહીં મળતો એ મારા ભણતરનું ગણતર લેખે લખાશે નહીં.
ભાઈ, ચા આપજે ને. હા હા, બે મિનિટ. ચિરાગ, ઓય, અરે ચા આપી દે ને યાર.
યાર.
પ્લીઝ યાર, થોડું જ બાકી છે.
પણ મારા ભાઈ લખવાનું યાર.
મારે પતવા જ આવ્યું યાર, પ્લીઝ યાર, આપી દે ને પ્લીઝ.
હમ મારે યાર એક તો લખવાનું હોય ને. કેવું ભાઈ કાલના પેપરમાં?
તૈયારીમાં તો બધું કમ્પ્લીટ છે, પણ મેથ્સ અને રિઝનિંગમાં થોડું ટાઈટ પડે છે.
અરે એ તો પેલા સાહેબનો વિડીયો જોરદાર આવ્યો હતો ને યુટ્યુબમાં.
એ મને બતાય તો.
હવે બધા જ ચેપ્ટર્સ હું તમને સિસ્ટમેટિક સમજાવવા માંગતો હતો, જે વસ્તુ યુટ્યુબ પર પોસિબલ નથી. એટલે એના માટે તમને બધાને ખ્યાલ છે એવી રીતે આપણે એક સ્માર્ટ બુકનો કન્સેપ્ટ લઈને આવ્યા છે. જો તમને ખ્યાલ ના હોય કે સ્માર્ટ બુક શું છે, તો તમે ઉપર આઈ બટન પર ક્લિક કરીને સ્માર્ટ બુકનો કન્સેપ્ટ શું છે એ સમજી શકો છો. આપણે ઓલરેડી રિઝનિંગની એક સ્માર્ટ બુક રિલીઝ કરી ચૂક્યા છીએ.
પણ આ સાહેબ તો આપણને કઈ રીતના મળે? આપણે તો ઓળખતા બી નહીં.
અરે પેલા ધવલભાઈ હે ને, એમના સર છે.
ધવલ, ફોન લગાય, ફોન લગાય, વાત કર.
હમ.
અરે યાર, હલો.
હલો ભાઈ, ચિરાગ બોલું.
બોલો ભાઈ.
આપણે પહેલાં વાત થઈ હતી ને, પેલા સાહેબને મળવા જવું હોય તો આવી જાઓ ને કેટલી.
તો મળીએ ને મારા ભાઈ, આવું અબી હાલ જ આવ્યો.
ઓહો,
હા,
બેસી જાઓ.
બે જા.
અલ્યા, જેવી તૈયારી બધી?
એ તો બધું મજબૂત છે.
મજબૂત મજબૂત ભાઈ.
હા. May I come in, sir?
હા, આવો, પણ ચશ્મા તો કાઢો યાર.
અરે અરે, સોરી સોરી સોરી. આવો આવો.
હમ હમ.
Good morning sir.
Good morning, good morning,
Morning.
Morning.
good morning.
Sir, મારા Friend છે, એમને મેથ્સ અને રિઝનિંગમાં થોડી ડિફિકલ્ટી હતી, તો આપને મળવું હતું તો મળવા લઈને આવ્યો સર.
હા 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 હમ હમ હા હા, કેમ નહીં, ડેફિનેટલી, બોલો ને.
મને ટાઈમ, સ્પીડ અને ડિસ્ટન્સના ચેપ્ટરમાં થોડી ક્વેરી હતી પણ.
ઓકે, હા, ડેફિનેટલી આપણે સમજી લઈએ.
યા યા ઓકે.
સો આટલા બેઝિક ઇક્વેશન્સ
Yeah,
Hmm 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 hmm
છે જેના આધારે તમારા બધા જ ડાઉટ્સ
okay
Okay okay thank you sir,
clear થઈ જશે.
okay sir, thank you,
thank you so much.
Okay, thank you, all
Thank you, thank
thank you so much.
the best.
you sir.
હું જેટલું ભણ્યો હતો એટલું તો મેં બધું લખી દીધું હતું, પણ હજી કંઈક ખૂટતું હતું. ત્યારે મને બીજો રસ્તો દેખાયો.
હેડો માડી હેડો, તમારા કોમ પડ્યા છે. હેડો માડી હેડો, તમારા કોમ પડ્યા છે. એ તારા દીકરા નાથને માં તેડાયા છે, એ માં તેડાયા છે.
હો જાવ બાલુડા જાવ, હું તો હમણાં આવું રે. જાવ બાલુડા જાવ, હું તો હમણાં આવું રે. નસીબમાં ના હોય તે લેતી આવું રે, એ લેતી આવું રે, હે લેતી આવું રે.
આય મારી છોડી,
મજામાં બા?
સુખ શાંતિ આવ્યો ભાઈ?
બસ સુખ શાંતિ. મારા પાછું કાલ પેપર, એટલે કીધું પેપર હતો, માતાજીના દર્શન કરતો આવું અને તમને મળી લઉં.
હારું હારું, કશો વાંધો નહીં, વાંધો નહીં. હું અને મારી જોગણી તારી હારે જ છીએ.
એ તો મને વિશ્વાસ, પણ કોઈ દેખાતું જ નહીં.
એ દવાખાને જ્યાં ભાઈ.
દવાખાન? સુખ શાંતિ હે ને? વાર લાગશે આવતા?
એ તો નંબર આવે એના ઉપર આધાર ને ભાઈ.
હા હા, સારું તો હું દર્શન કરી લઉં, મારે નીકળવું.
આજની રાત રોકાયો હોત તો
ના ના, મારા પાછું કાલ પેપર એટલે નહીં મેળ આવે. હા.
દર્શન કર લે. હા, દર્શન કર લે.
જાતર કરવાનો સુરે અરદ છે, તારા ઓગણામાં મારા હાથે તીરથ છે. જાતર કરવાનો સુરે અરદ છે, તારા ઓગણામાં મારા હાથે તીરથ છે. તારા વિના ના જિંદગી જીવાય, મારા જીવતર મોતું જીવ બનિયાય. મન લાગ્યું માડી તારા દેશ મારે.
લોટો પોણી ભરું ન માડી ખોબરે છે. હું તો રોટલા ઘડું ને માડી ખોબરે છે.
મારા ભણતર અને બાના આશીર્વાદથી પેપર ખૂબ જ સરસ રહ્યું. આ વખતે તો નક્કી પાસ જ. એટલે જ જીવનમાં ભણતર ખૂબ જ જરૂરી છે અને સાથે સાથે ભક્તિ પણ, આવું મારી બાનું કહેવું છે.
હલો સંજય, ક્યાં હતો? ફોન નહીં લાગતો યાર તારો.
અરે પરીક્ષા હતી એટલે હાલ જ બહાર નીકળીને ફોન ચાલુ કર્યો.
પરીક્ષા પરીક્ષા બધું બરાબર યાર. બા ઓફ થઈ ગયા યાર.
શું?
તું ફટોફટ ઘેર આવ યાર.
પણ બા બા તો મને કાલે મળે પણ શું?
બા તો પરમ દિવસના દવાખાને છે યાર. તું જલ્દી આય ને, જલ્દી આય યાર.
એ દવાખાને જ્યાં છું ભાઈ.
બા.
આજની રાત રોકાયો હોત તો?
અરર માં તો લાગણીનો દરિયો, યા તો માની એ માયતી. તકલીફ મન પળન એ રોઈ જતી. મારા મોમા મુહાળમાં એક એમની સોયડી. અરર બીજું કોઈ નહીં, એ તો મારી બાયતી. ઈમોએ ઈન મારી જોગણીનો હાથો જાતો જાત દેવી કરતી તી વાતો. જેના લલાટે લાલ પીળી બંગડીઓ વાળી લખોણી, એનો જન્મારો કદી એડ નથી જાતો.